તો વિશ્વ માતૃત્વ દિવસ નિમિત્તે દ્વારકાના શિક્ષકોએ સાચા અર્થમાં માતૃત્વ દિવસની ઉજવણી કરવા માટે સૂચન આપ્યા અને ઘરમાં, સમાજમાં એક સ્ત્રી કે માતાના મહત્વને સમજાવ્યું. આવો નિહાળીએ અમારા દ્વારકા સંવાદદાતા અશોક માણેકનો વિશેષ અહેવાલ.
મોઢે બોલું માં અને સાચે જ નાનપણ સાંભળે, પછી મોટપની બધી માયા એ મને કડવી લાગે કાગડા. પૂજ્ય કાગ બાપુના આ શબ્દો માત્ર ને માત્ર મા માટે કહેવાયા છે અને મા તે મા. આજે બાર મે નો દિવસ એટલે વિશ્વ માતૃત્વ દિવસ નિમિત્તે આજે સમગ્ર દુનિયા અને આપણો દેશ ભારત ઉજવી રહ્યા છે, ત્યારે આપણી સાથે અહીં દ્વારકામાં એક શિક્ષિકાનો એક ગ્રુપ છે એ છે અને આપણે વિશેષમાં આજે ચર્ચા કરવાના છીએ આ ગ્રુપ સાથે માતૃત્વ દિવસની. આપ તમામનું Indianews વતી હું હાર્દિક સ્વાગત કરું છું અને આજના આ દિવસનો વિશે આપના શું વિચારો છે તે અમારા દર્શકોને જણાવો.
સૌ પ્રથમ બધાને જય દ્વારકાધીશ, હેપી મધર્સ ડે. ખરેખર એક દિવસ માતાનો નથી, હરેક દિવસ હરેક ક્ષણ એ માતાનો છે, કારણ કે આ માં છે તો જ આ સમગ્ર દુનિયા છે, સમગ્ર વિશ્વ છે. અત્યારે આપણે એક દિવસ સ્ટેટસ મૂકી દઈએ ને મા વિશે ઘણા ઘણા વિશાળ વિચારો આપણે મૂકી દઈએ છે, તો વર્તમાન પરિસ્થિતિ જોઈએ તો આ એક દિવસ પૂરતું આજની પેઢી, નવયુવાન પેઢીઓ એક દિવસ પૂરતા માને સન્માન આપે, મા માટે મોટા મોટા શાયરીઓ મૂકે, સ્ટેટસમાં, ઇન્સ્ટાગ્રામમાં મૂકે, ફેસબુકમાં ગમે, પણ હું આજની આ નવયુવતર પેઢીને કહું છું કે આ એક દિવસ પૂરતું નહીં, પણ જીવનની હરેક ક્ષણ તમે માનું સન્માન કરો, માનું માનું મહત્વ સમજો અને માને જ્યારે જ્યારે પોતે ઘટપણ ઘટપણ જ્યારે માં અનુભવે ત્યારે માની હરેક ક્ષણની ચિંતા કરો. બસ આજના આ અમર દિવસ કહેવાય કે અમર દિવસે હું સમગ્ર વિશ્વને, એમાં ખાસ કરીને નવી પેઢીને મારી નમ્ર વિનંતી છે કે માનું એક પણ દુઃખ જો તમારા ઉપર તમે લઈ શકતા હો તો તમારી જાતને તમે ધન્યતા અનુભવજો. જય દ્વારકાધીશ.
Happy mother's day. આજના વિચાર છે કે જે આજની બેને કહ્યું એ આજની પેઢી, કે આજની પેઢીને સોશિયલ મીડિયા કે પોતાના જીવનના વ્યસ્ત સમયમાંથી મા માટે કે ઘરના માટે ટાઈમ નથી હોતો. તો મારું સ્પેશિયલ માનવું એ છે કે છે ને, જ્યારે તમે તમને તમારા માટે ટાઈમ મળતો હોય તો તમારી મા માટે કેમ ટાઈમ તમે ફાળવી નથી શકતા? કારણ કે આજની પેઢી છે ને પોતાનામાં જ વ્યસ્ત છે. અત્યારના હું પણ એ જ એજમાં છું, પણ વાત ઈ નથી કે કેટલો સમય આપવો ને કે કેવી રીતે આપવો, પણ મા માટે થોડોક સમય કાઢી લેવો. કારણ કે જ્યારે તમે ચાલતા નતા શીખા ને ત્યારે તમારી મમ્મીએ તમને હાથ પકડીને ચાલતા શીખવાડ્યું. ખાતા નતા શીખા ત્યારે તમને હાથ હાથમાં મોઢામાં કોળીઓ દઈને જમાડ્યું. તો શું આપણે એના જેમ વધતી જાય એમ એ જ એની સાથે આપણે થોડોક સમય પસાર ન કરી શકીએ? થોડુંક આપણું સમય એને આપીએ ને એને એની જે રોજબરોજની વાત હોય કે જ્યારે એને કંઈક સમયમાં સંકટ પડ્યો હોય કે એની જે જીવનની જીવનની જે સ્ટોરી છે એ આપણે ક્યારેક સાંભળશું ને તો આપણે ખ્યાલ આવશે કે આપણી માં શું છે ને શું નહીં.
બધાને હેપી મધર્સ ડે. બધાએ સાંભળ્યું જ હશે કે જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. એનો મતલબ એમ છે કે ભગવાન બધાને નથી મળતા, પણ ભગવાન માતાના રૂપે બધાને મળે છે. આપણે ભગવાનને ગોતવા જવાની જરૂર પડતી નથી, કારણ કે માતાના રૂપમાં જ ભગવાન આપણને મળે છે. એટલા માટે આપણે મધર્સ ડેને ખાલી માતા રૂપનો રૂપ નહીં, પણ ભગવાનનો રૂપ પણ જણાવવામાં આવે છે.
આપણા લોક સાહિત્ય અને શિષ્ટ સાહિત્યમાં પણ માતા વિશે ઘણું બધું કહેવાયું છે. અનેક લેખકો અને કવિઓએ માતાના અનેક ગુણ ગાય ગાય અને સમાજ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરેલો છે. આપણી સાથે નીલમબેન છે. હું ખાસ આપને જ પૂછીશ કે આપ એક શિક્ષિકા છો, આપ એક દીકરી છો, આપ એક માતા પણ છો, તો આ મને એવું લાગે છે કે આ બધા જ રોલમાં કદાચ એક માતાનું રોલ અઘરું હોઈ શકે. તમારું શું કહેવું છે?
હું એટલું કહીશ કે માતાનો રોલ અઘરો નથી, પણ જ્યારે એક સ્ત્રીમાંથી માતાનો જન્મ થાય ને ત્યારે સ્ત્રી તરીકેની હજાર ગણી શક્તિ માતાની અંદર આવી જાય છે. અને મને પણ એ વાતનું ગર્વ છે કે આજે હું બબે સંતાનોની માતા છું. કોઈ પણ વસ્તુમાં જ્યારે મને મુશ્કેલીમાં હું સ્ત્રી તરીકે હું કોઈ વસ્તુ વિચારું ને કે ઓ આ હું કેમ કરીશ, પણ હું મારી અંદરથી મારી માને, મારા દીકરાઓની માને હું પૂછું કે આ પ્રશ્ન, આ મૂંઝવણનો હું કેવી રીતે નિકાલ કરીશ, ત્યારે માં આગળ એનો જવાબ હોય છે, હોય છે ને હોય છે. એટલે હું તમને અશોકભાઈ એટલું જ કહું કે માં છે તો અમે સ્ત્રી છીએ. એટલે માં માટે દુનિયાના કોઈ પણ, કહું જ ને કે પોતે ભણેલી છે, અભણ છે, પણ પોતાનો દીકરો જયારે એક સ્કૂલમાંથી આવશે ને ત્યારે તરત જ એનું દફતર તપાસે કે દીકરા તને આજે શું લેસન આપ્યું. એટલે માતા માટે કોઈ જ કામ અઘરું નથી. મા માટે, માં છે ને અત્ર તત્ર સર્વત્ર કામ એનું સરળ છે, છે અને છે.
ત્યાં આજનો જે સમય છે એ મુજબ આપણે થોડીક આધુનિકતા તરફ ગયા અને ક્યાંક ને ક્યાંક સંતાનો માતા પિતા તરફની ક્યાંક ફરજ પણ ચૂકી ગયા છે, બરાબર? એના વિશે આપ શું કહેશો?
પહેલા તો મારું પર્સનલી માનવું એમ છે કે આજનો જે યુગ છે ને, સોશિયલ મીડિયાનો યુગ છે. સોશિયલ મીડિયામાં મધર્સ ડે હોય કે ફાધર્સ ડે હોય એટલે ડાયરેક્ટ ફોટા મૂકી દે, હેપી મધર્સ ડે ને હેપી ફાધર્સ ડે. પણ શું રિસ્પેક્ટ કરીએ છીએ આપણા મમ્મી પપ્પાની ક્યારેય? આજના જમાનામાં ક્યાંક ને ક્યાંક આ રિસ્પેક્ટ ઓછી થતી જાય છે, ક્યાંક ને ક્યાંક કમી રહી જતી હોય છે કે આજના સમયમાં બસ પોતાની જ લાઈફમાં પોતા પોતાના જ ઘરમાં વ્યસ્ત હોય છે. જેમ મેરેજ થઈ જાય દીકરાના એટલે એ એની જિંદગી જીવે ને મા બાપને સાઈડમાં મૂકી દે છે. એટલે આજનો આધુનિક યુગ છે ને પોતામાં પોતા માટે ને પોતાના સ્વાર્થ માટે જીવતો થઈ ગયો છે. પણ જો ક્યારેક આપણે આપણા મમ્મી પપ્પા, આપણા ઘરનાની સામે જોશું ને તો આપણે ક્યારેક અનુભવ થશે કે આપણે જ્યારે નાના હતા કે આપણે હવે જ્યારે એ સ્ટેજ ઉપર પહોંચશું ને ત્યાં એ સ્ટેજ ઉપર આપણે કેવું લાગશે, આપણી લાગણી કેવી દુભાશે કે જ્યારે આપણે ઈ આપણા મમ્મી પપ્પાની જગ્યાએ હશું ત્યારે આપણે શું આવું ફીલ કરી શકશું કે આપણે આપણા સંતાનો છે તો આપણા સંતાનોને ક્યારેક આપણે આપણા સંતાનો આપણાથી ક્યારેક ખોટું બોલશે કે આપણી અનરિસ્પેક્ટ કરશે ત્યારે આપણે શું આવી રીતના આપણે લાગણીઓ છુપાવી શકશું? નહીં. તો આપણે જે કરશું ને એ જ આપણી પેઢી, આગળની પેઢી આપણે દેવાના છે. એટલે અત્યારના યુગમાં, આધુનિક યુગમાં સ્પેશિયલી કહું ને તો માતા પિતા
તરફની ક્યાંક ફરજ પણ ચૂકી ગયા છે, બરાબર? એના વિશે આપ શું કહેશો?
પહેલા તો મારું પર્સનલી માનવું એમ છે કે આજનો જે યુગ છે ને, સોશિયલ મીડિયાનો યુગ છે. સોશિયલ મીડિયામાં મધર્સ ડે હોય કે ફાધર્સ ડે હોય એટલે ડાયરેક્ટ ફોટા મૂકી દે, હેપી મધર્સ ડે ને હેપી ફાધર્સ ડે. પણ શું રિસ્પેક્ટ કરીએ છીએ આપણા મમ્મી પપ્પાની ક્યારેય? આજના જમાનામાં ક્યાંક ને ક્યાંક આ રિસ્પેક્ટ ઓછી થતી જાય છે, ક્યાંક ને ક્યાંક કમી રહી જતી હોય છે કે આજના સમયમાં બસ પોતાની જ લાઈફમાં પોતા પોતાના જ ઘરમાં વ્યસ્ત હોય છે. જેમ મેરેજ થઈ જાય દીકરાના એટલે એ એની જિંદગી જીવે ને મા બાપને સાઈડમાં મૂકી દે છે. એટલે આજનો આધુનિક યુગ છે ને પોતામાં પોતા માટે ને પોતાના સ્વાર્થ માટે જીવતો થઈ ગયો છે. પણ જો ક્યારેક આપણે આપણા મમ્મી પપ્પા, આપણા ઘરનાની સામે જોશું ને તો આપણે ક્યારેક અનુભવ થશે કે આપણે જ્યારે નાના હતા કે આપણે હવે જ્યારે એ સ્ટેજ ઉપર પહોંચશું ને ત્યાં એ સ્ટેજ ઉપર આપણે કેવું લાગશે, આપણી લાગણી કેવી દુભાશે કે જ્યારે આપણે ઈ આપણા મમ્મી પપ્પાની જગ્યાએ હશું ત્યારે આપણે શું આવું ફીલ કરી શકશું કે આપણે આપણા સંતાનો છે તો આપણા સંતાનોને ક્યારેક આપણે આપણા સંતાનો આપણાથી ક્યારેક ખોટું બોલશે કે આપણી અનરિસ્પેક્ટ કરશે ત્યારે આપણે શું આવી રીતના આપણે લાગણીઓ છુપાવી શકશું? નહીં. તો આપણે જે કરશું ને એ જ આપણી પેઢી, આગળની પેઢી આપણે દેવાના છે. એટલે અત્યારના યુગમાં, આધુનિક યુગમાં સ્પેશિયલી કહું ને તો માતા પિતા માટે થોડોક સમયને કાઢવો જોઈએ. ને સમયની વાત નથી, પણ જ્યારે કંઈક કંઈ મુશ્કેલી આવે આપણે ત્યારે એ આપણા સપોર્ટમાં હોય છે. એટલે એનું ક્યારેક આપણે અનરિસ્પેક્ટ કરી નાખીએ તોય આપણે એમ થવું જોઈએ કે ના, દિલથી એમ થવું જોઈએ કે ના, મેં આ ખોટું કર્યું છે, મારા મમ્મી પપ્પા છે, મારા ઘરના છે, તો એની સાથે આપણે એવું ન કરવું જોઈએ.
આજનો શુભ દિવસ ખાસ તો માતૃત્વ શક્તિને જ્યારે સમર્પિત હોય તો સમાજને આપ શું સંદેશ આપશો?
હરેક માતૃશક્તિને હું આજે સમાજને સંદેશ આપું છું કે પોતાના સંતાનોને, ખાસ કરીને પોતાના સંતાનોને મોબાઈલથી દૂર રાખે. મોબાઈલનો નેગેટિવ ઉપયોગ પણ છે અને મોબાઈલનો પોઝિટિવ ઉપયોગ છે. તો એક મા તરીકે પોતે સતત અને સતત બાળક ભેગા રહે કે મોબાઈલ પોતે બાળકને આજે શું છે, દેખાદેખી એ મારા સમગ્ર બાળકો આગળ મોબાઈલ છે અને એ પણ કેવો ઊંચા માયલો. ભલે તમે એક મા બાપ તરીકે પોતાના બાળકનું સારું ઈચ્છો છો કે મારો બાળક સૌ સમાણો રહે, સારો મોબાઈલ ભલે આપો, પણ એટલું જોજો કે સારા મોબાઈલમાં એ સારી વસ્તુ જોઈ છે, એનો સારો ઉપયોગ કરે છે કે નહીં. અને બાળકોને મારો આજે ઈ સંદેશ છે કે તેઓ ભલે ચોવીસ કલાકમાંથી સોળ કલાક સોશિયલ મીડિયામાં રહે, પણ માત્ર અને માત્ર ખાલી દસ મિનિટ પોતાના મા બાપને અંતરથી આપશે અને મા બાપને પૂછશે કે મા બાપ, પપ્પા, મમ્મી તમે કેમ છો, તો એ મા બાપ માટે બસ છે. અને મા બાપની સતત અને સતત સોશિયલ મીડિયા સાથે, મોબાઈલ સાથે ચિંતા કરશે તો એ પણ આજના જમાનામાં બહુ મોટી વાત છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ખૂબ જ સરસ એવો સંદેશ. અને આપણી સાથે દ્વારકાનું જે ટીચર્સ ગ્રુપ છે તે આજે મધર્સ ડે ના ખાસ મોકા ઉપર ખૂબ સરસ ઝીણી ઝીણી બાબતો ઉપર ચર્ચા કરી અને મધર્સ ડે નું સાર્થકતા જો.